ચાલો હવે એક વાગી ગયો છે અને મેં ફોન માંગ્યો વિડીયો ઉતારો તો ફોન મને દીધો નથી. એટલે હવે આપણે ફોનની જરૂર છે નહીં કાંઈ, હવે નહીં માંગી કોઈ દિવસ, બરોબર ને વિશુ? હવે તાર પપ્પા પાસે કોઈ દિવસ આપણો ફોન લેવાનો થતો નથી. મને આ મારા ફોનમાં છે ને ચાર્જિંગ નહોતું ને એટલે હું ફોન માંગતી હતી. અને મારે રસોઈ ચાલુ છે અને અમારે રીના જમવા બેઠી છે અત્યારે. રીનાની એક વાગ્યાની બસ છે તો બિચારી જમી અને થઈ ગઈ ઊભી. રીના ગળ રોટલી બાજન તીખું લાગતું હતું, મગનું શાક બનાવ્યું, ખીચડી બનાવી છે. તો રીનાએ જમી લીધું છે અત્યારે અને રીના હાથ ધોવે છે.
વાહ.
હાલો રીના, હવે ફટાફટ તૈયાર થવાનું, એકનો ટાઈમ થઈ ગયો, પાંચ મિનિટની જ વાર છે. તાર પપ્પા મૂકી જાય તને બસ સ્ટેન્ડ સુધી. ચિંટુ, અમારે ચિંટુભાઈ અત્યારે એટલે એ ગયો ઉપર જ છે. તારી હોટલ બેગ ભરી લેજો, પાણીની ભરવી હોય તો, ને રસ્તામાં તરસ લાગશે. અને ઓલી ટીકડી પાયલ બેનનું ફોન કરી દો, તને બસમાં નથી બેસતી ને ઉલટી થઈશ ને તને મારી જેમ, તો ઓલી દવા પી લેજે રીના, પાયલ બેને દીધી.
હા, ઓગણચાલીસ કા લખ્યું?
બતાવ, ઓગણચાલીસ નથી લખી, ઉલટીની લખી છે એવી રીતના. લ્યો, ઓગણચાલીસ કેમ લખ્યું છે કે? તો ચાલો હવે રીના અમારે છે ને ઉલટીની દવા પી લે એટલે બસમાં બેસે એટલે ચક્કર જેવું ન થાય.
એ અધૂરી હું ભેરી?
એટલે હાલશે તો આવી જાય.
રીના તો આખી ભરી લેવાય, પછી તરસ લાગી હોય તો.
પણ ભલે ને આખું ભરી લે.
રીના હવે માથું વળાવતી નહીં, માથામાં તેલ નાખ્યું છે, નહીંતર છે ને બધી ઓલા પીસડામાં તેલ બધું વહી જાય, એના કરતાં માથામાં ને માથામાં આમાં મગજમાં રે તેલ તારા.
હા,
લે.
એટલે લઈ લે આ દવા પી લે પેલા. કેટલી ચાર ટીકડી પીવાની ઝીણી ઝીણી.
આગળ હાલ બનાવી.
હું હજી રહી ગયું છે.
બોટલ ભરી દો, એક તો ઓછી એમએલ છે ને પાછી ઉલટી કરી.
હા, અને પાણી પીધા કરજો, પાણી એનર્જી ઘટી જાય શરીરમાં.
હા, પી લઈશ
આંબળાની બધું નાખી લીધું છે ને?
બધું.
ચિંટુ ક્યાંય ગયો? વીસુ પાછો પટ્ટું રીનાને પાણી ભરી દીધી છે આખી બોટલ. રીના પાણીની કંજુસાઈ કરે છે પીવામાં અને ભરવામાં, એવું છે. ચાલો હવે રીના વીસુ મૂકી જાય કે તાર પપ્પા મૂકી જાય?
હા, ચુંદડી લઈ આવું ઉપરથી.
આ ઓઢણી લેતી ફટાફટ,
રાખીશ મેં.
લાવો
દવા પી લે ને ફટાફટ.
ફોન.
કેટલી? ચાર લેવાની?
એ તો રીનાને ખબર છે, ચાર કે ત્રણ ચાર ટીકડી ઝીણી ઝીણી હોય ને ગોળીઓ એ પી લેવાની છે.
લાઈટ
જો ઝીણી ઝીણી બસ.
મમ્મી, રોટલો થાય છે અહીંયા ગરમ.
હે હા, એ મેં થાય જ છે, મને ખબર જ છે બેટા.
પેલે વીસ
ચાલો ચીકડી પી લ્યો અને ફટાફટ ગળી ગઈ, પાણી તો પી જાય એમાં.
ખાલી જગડવાની.
હા ઠીક, સારું હાલો.
ચાલો વીસ.
હવે આમાં રીનાના એ સામાન મૂકી દીધો છે.
કેટલા વાગે? એક પંદર, જુનાગઢ ટુ અમરેલી.
અને
કઈ બાજુ હાલે છે?
જુનાગઢ તો
માણેકવાડા
અને વીચું જાય છે પેટ્રોલ પુરાવ તો ગાડીમાં અથવા છે વાંધો નહીં. અને એના પપ્પાને રીના બે હાયલા જાય, વિસુ હામો મળશે.
જુનાગઢ. જુનાગઢ થી ભાવનગર ઈ ત્રણ પંદરની છે એક્સપ્રેસ.
કેમાં જવું છે? ગાડીમાં પેટ્રોલ પુરાવી લે ફટાફટ હાલ, તો તાર પપ્પાને રીનાબેન હાયલા આવે.
મમ્મી હાલો.
જો રીનાબેન વહી જાય.
ચિંટુ હાલો.
જો રીના બધાય પોપટને ને એને
હું આવું.
તારે આવું?
ટાટા કરી દીધા કરી ને રીનાને બહુ ફેવરેટ છે.
હા.
હાલો, હું હું જોગી બે મૂકવા જાય.
હા, જોગી અને રીના મૂકવા, રીનાને મૂકવા જાય છે ને પપ્પાને બે. હા, વિશુની ચિંતા થઈ કે રીનાબેનનો ભાગ નાખી દીધો છે ઠેલામાં.
ચિંટુ ને મમ્મી.
તો તારે ક્યાં જવાનું છે? તાર તો કાલે આઈ લગી મૂકવા જવાનું છે બસ સ્ટેન્ડ સુધી. ગલો તાર ભેગો નથી જવાનું કાંઈ. એ કહે કે ભેગો જવાનું હોય તો ભાઈને એમ કે મને ભાગ જાજુ બધું આપી દે. સારું હાલો, મારે તવી હજી ચાલુ છે અને રોટલી બનાવવાની બાકી છે. રોટલા તો બની ગયા. હો
એટલે કે મેં ભાગનું કીધું છે, તે વિષ્ણુનું બોલ્યો ને તું.
ઠીક રીના. હા હા, વાવ મસ્ત આવડે છે. જો અમારે ચિંટુ હોતે ડાન્સ કરતા આવડી ગયું છે.
હવે આ મમ્મી જુગન ચપ્પલ પહેરીને મને તેડવા જાય.
હા, જુગુના સંપલ પહેરી અને રીના તેડવા ગઈ. રીનાની રીના કહે કે હું મોટી થઈ ગઈ છે કે જુગુ મોટો થઈ ગયો છે? બેટા એ ટ્યુબ લાઇટ છે એ તૂટી જશે. ગલ્લો ચાલો આવજો બેટા.
હાલો હાલ, બાય બાય.
હા હા,
હાલો ચિંટુ.
રીનાબેન પાસેથી ઠેલો તો લઈ લે ગલ્લો.
ના ના, આમાં વજન
બે ભાઈ એક એક નાકું પકડી લ્યો, એક એક નાકું પકડી લ્યો, બે એક એક નાકું. હવે નહીં સમજે હો અમાર ચિંટુ. જય શ્રી મામી પાસે થતી આવજે રીના. ચાલો આવજો બેટા. હાલો, જયશ્રી મામી સૂતી છે તો એ જયશ્રી મામી કઈ ઉઠાડવી નથી. વીસુ આવી ગયો પેટ્રોલ પૂરી.
વારી લઈ, વારી લઈ.
અને હા, તાર જાવું ચા નહીં તાર ગલું ને તાર પપ્પા જાય છે.
તારે જવું છે જોગીને?
ઓઢણી બાંધી બાંધી લે તડકાની કે નહીં? હા, બસમાં બે તો બાંધી લેજે. હાલ રીના, ટાટા બાય હો બેટા. હવે મારે હજી વીસુ તારી એક ધક્કો રહે, માને ટિફિન દેવા જવાનું થાય.
હા, તો દેતા.
માં હાટું લાય રીના, ફેરો લાય.
જોગી ક્યાં બે છે?
ચાલુ જ છે જુઓ.
તું ટાટા કરે, તારે તો આવવાનું જ પાછું.
જો ખોટું હોતે મને ટાટા કરે છે, ખોટું હોતે મને ટાટા કરે છે.
મમ્મી રોતા નહીં, રીનાબેન વયા ગયા.
ના ના, આજ તો મારી દીકરી તો બિચારી હવે જાવું હોય મને કે તો બહુ દુઃખ થયું. અને આ મને રોઈ તો ક્યાંથી બિચારી છે, તો પછી થોડી હાવણ થઈ જાય છે. હા ધીરા જોઈએ કઈ પાન નથી
ક્યાં બસ સ્ટેન્ડે ગયા હતા કે આપણે?
ચાલુ બસ રોકીને બેહાડી દીધી. બસ સર્કલમાં બસ હામી મેલી તો ન્યા ન્યા રોકો, રિક્ષા વાળો કે ન્યાય રોકાય રોકાય હું ને ઊંચો હાથ કર્યો રોકી
લે
કરણભાઈ એ સારું થયું ટાઈમસરમાં એ સારું થયું.
બેહાડી જ દીધી. એમાં ઉતાવળ નાકું એક તૂટી ગયું ઠેલાનું.
એ ઠેલામાં ઓલો બ્લેક કલર નો ઠેલો.
એ
અરે બિચારીનો.
મમ્મી દવા
કઈ દવા
આયા ટીવી છે.
ભૂલી ગઈ લાગે છે.
કઈ દવા?
હાલે જ્યાં તો માને
ત્રણ
હા,
દેતા જા.
પડીકી,
ઠેલો કેમ પડ્યો છે?
મામા આવ્યા હોય
વિપુ મામા આવ્યા છે.
એ ઓલો નળ
વિપુ મામા આવ્યા છે નલ ફિટ કરવા. એ જો બોલ લેવા ગયા હતા કા વિપુ મામા તમે? એટલે મેં કીધું વિપુ મામા ના ઠેલો પડ્યો છે, ગયા ક્યાં આવ્યો? નલ ફિટ થઈ ગયો છે અને હવે વિપુ મામા ને પપ્પા વાત કરે છે,
પછી એ કલર પછી નવું હોય ને નવું ત્યાં સુધી સારી લાગે.
ગાડીની ડિસ્કશન કરે છે.
પછી થોડો ઘરો ઓટો ત્યાં એ પછી હાવ ઓલું એમ કાબર ટીકડી લાગે.
કઈ પપ્પા કઈ?
અને આ અરે આ બીજા ઓલા કલર નવીન આવે ને વ્હાઈટ અને બ્લેક એ બે બે એ બારે માસ સારા લાગે.
હા હા હમ વિપુ મામા
માને ટિફિન દેતા ગયા.
હા દેતો હાલ. હું ને પપ્પા જઈએ છે માને ટિફિન દેવા, કેમ કે માને મજા નથી. હું ભેગો જાઉં છું, મને ખબર એ પૂછાઈ જાય ને માને. આવું છું, ઉભા રહ્યો પપ્પા, બૂટ પહેર લઉં. એલા સ્ટોપ કેમ નથી? જો સારું તો હું આવ્યો, જો તમને લેવા થયું, બાકી તમે ક્યાં રાખત?
કોણ આવ્યું? બેન આવી?
ના બેન તો વયા ગયા.
હા.
એને જવાનું હોય ને એ ટિફિન તમારા તો લેતા બસ.
ચાલો હવે અમે તો બધે જમી લીધું છે. વિશુભાઈ જમે છે અને કરણભાઈ સોડા લઈ આવ્યો છે. રીનાને મૂકવા ગયો તો ને તો રીનાબેને દસ રૂપિયા દીધા એ છે કરણને, તો કરણ સોડા લેતો આવ્યો છે અને કરણે તો જમી લીધું, જમીન પછી સોડા પીવે છે. અને રીનાબેન હા ગેસવાળી રે.
ગેસ વાળી રહી ને એટલે
હવે પાણીની જગ્યાએ ચિંટુભાઈ અમારે સોડા પીશે એવું છે.
જીરીક બાયરે
ઢોળાણી હા. અને વિશુ તારે પીવાની છે? એમાં વિશુને એવું કાંઈ નહીં કા. હા કરણને છે અમારે બધું. બસ હવે એ જવા દે ને.
આવી થેલી મને બહુ ગમતી હો, ફુગા બનાવવાની.
હે કરણને અમારે ઠેલી આવી બહુ ગમે છે. કેવી છે કલર?
શું કહેવાય, ભનુ બાપાને ત્યાં મળે ને ભાઈ, એની જેવી.
હમ નાનીના ઘરની યાદ આવી ગઈ એમ ને?
હમ
એ કરણના ફ્રેન્ડ છે, કરણને કીસું ને કા
બાપા.
નવા વર્ષે હોતે જય શ્રી કૃષ્ણ કરવા જતા હોય વિશુ હેપી ન્યુ યર કરવા એ ભનુ બાપ.
અને ભન બાપા.
હા પટ્ટુની બે.
તો અત્યારે અમે જાતિનો દાખલો લેવા આવ્યો હતો મારા ભાઈનો અને એટલે કે પૃથ્વીનો. એટલે અમારે અમારે અહીં કામ હતું એટલે અમને થયું કે અહીં લેતા જાય. એટલે જો અમે બેન લઈ લીધા છે જાતિના દાખલાના. અમારે બીજું કામ છે તો અમે જઈએ છીએ.
ચાલો.
હવે આ લાઈટું ચાલુ થઈ એટલે.
હા, અમે એનો જયશ્રી જાય એટલું બકાલું લઈ આવ્યા અને જયશ્રી જો આ ફ્રૂટ લીધું છે, હું સ્ટાર ફ્રૂટ. તો જયશ્રી કહે કે મારી સ્ટાર ફ્રૂટ લેવું. જયશ્રી અત્યારે સુધાર્યું ને અમે આગળ બે જણી ખાઈ. જયશ્રી તું ખા, કેવું છે વળી. એમાંય ચટણી ને મીઠું નાખ્યું ને બહુ મસ્ત હાઈ ક્લાસ છે. માવો કાઢવા ગયા છે કે મારે સાખું છે. બોલ જયશ્રી, લે તો ખરા.
ખાવ ખાવ.
એકદમ મસ્ત સ્ટાર ફ્રૂટ.
હવે તને ફોટામાં લાવ નાખ, સારું નહીં કરશે.
તો આ ફ્રૂટ આ રીતનું હોય છે અને આને જયશ્રી સુધાર્યું એટલે આવું સ્ટાર જેવું થઈ ગયું. કેવું છે?
મસ્ત.
એટલે આ શેના માટે કામ આવે હે જયશ્રી?
ચટણી વાળો સારું લાગે.
આ કેન્સર માટે સારું અને ડાયાબિટીસ વાળો ખાઈ શકે આપ. હમ
હમ હમ હમ
સારું છે.
કેન્સરથી રાહત મળે આનાથી, ડાયાબિટીસમાં કા તો તો સારું જ ને. બહુ મસ્ત ખાટું મીઠું ને એમાંય ચટણી ને મીઠું ને લગાવ્યું એટલે બહુ મસ્ત લાગે છે.